ભીખાપન કાળી હટ, ભીખાપન કાળી હટ.
જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. તો બધાને જય માતાજી, જય મા મોગલ. તો આજ અમારે રવિવાર છે અને કારખાને નથી જવાનું, કારણ કે કારખાને આજે રજા હતી. એટલે આજ ભાઈબંધને ફોન કર્યો તો હવે આવ્યા બધા વિડીયો બનાવવા. ને આ છે લોકેશન. સવાર સવારમાં એને ફોન કર્યો કે વિડીયો બનાવવા જવાનું છે, તો પછી મેં તો હાલો જઈએ. હવે કારખાને કંઈ કામ નહોતું, આજ રજા હતી, એટલે હવે વિડીયો બનાવવા આવ્યા. એટલે બે વિડીયો બનાવે છે. તમારા બેનો બની જાય પછી મને કહેજો, એલા બનાવવાનો છે મારે. આપણે ભેગો ભેગો હાથ મારી જ લઈએ ને બનાવી જ લઈએ ને વિડીયો. હાલો પેલા વિડીયો બનાવી લઈએ. એ ફોટા પડવાના છે ને આ પડી ગયા ફોટા કે વિડીયો ઉતારે. લોકેશન સારું છે તો ફોટા પાડી લ્યો. હાલો પછી ફટાફટ જવું છે પાછું. કેટલા ડબ્બા છે લા?
આમાં મારો અચ્છા
ઘણા ડબ્બા હેલા, કવડી બધી છે.
બસો.
ઘણા ડબ્બા ટ્રેનમાં છે. આ બસો એકડા ગણતા આવડતા નથી, બસો ડાયરેક્ટ બસો કહી દેતા. બની જાય વિડીયો કે બાકી છે?
બની તો ગયો, એક બની ગયો, બીજા બાકી બનાવવાના. ભાઈ
તો હાલો હવે પછી જઈએ છીએ. હવે
આ બહુ કિંમતી છે મારો ભાઈ. આ લાખો બે લાખ રૂપિયામાં ના આપે તો આનો મીકું.
શું છે દવા?
દવા એ માવાની રે દવા, એ
ટ્રેન આવી વહી ગઈ જો તારી દવાની વળીમાં.
એ માવાની મેરી દવા.
એક ટ્રેન ગઈ તો બીજી ટ્રેન પાછી પૂકી ગઈ. ટ્રેન બહુ મોટી આવે ઘડી છે ને. ચલો તો નીકળો ફટાફટ. હા તો ફાઇનલી ફેમિલી હવે વિડીયો બની ગયા છે ને હવે અમે જઈએ ઘરે.